તો ઉમરગામના ચણિયાચોળી ગરબા ગ્રાઉન્ડ પર આવેલા ગરબા મહોત્સવ દરમિયાન યુવતીઓના વિડીયો ઉતારતા કેટલાક ઇસમો ઝડપી પાડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં મહિલા પોલીસ ટીમ તરત સ્થળ પર પહોંચી અને ખલેલ પેદા કરનારાઓને ઓળખી પકડ્યા. પોલીસે જણાવ્યું કે ગરબા મહોત્સવમાં સૌજન્ય અને સલામતી જાળવવી એ મુખ્ય ઉદ્દેશ્ય છે. મહિલા પોલીસની પેસિંગ અને તાત્કાલિક કામગીરીને લોકોને ખૂબ જ પ્રશંસા મળી છે. તેઓએ રમતમાં ભાગ લેનારા યુવાનો અને યુવતીઓની સુરક્ષા માટે સંપૂર્ણ રીતે નજર રાખી હતી. ગણનાપાત્ર એ હતું કે પોલીસ પોતાની સ્ટ્રેટેજી અનુસાર ખેલૈયા બનીને મહોત્સવમાં હાજર રહીને તમામ જગ્યાનું નિરીક્ષણ કરતી રહી. આ રીતે કોઈ પણ અવ્યવસ્થાને અટકાવવામાં સફળતા મળી અને ગરબા રમતમાં સહભાગી લોકોને સલામતીનો અનુભવ થયો.